ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ધ્રુપકા ગામે રહેતી અને ભાવનગર શહેરના વિસ્તારમાં એક કારખાનામાં કામ કરતી રત્ના કલાકાર તેની સાથે કામ કરતી મહિલાએ માર મારી પૈસાની માંગ કરાતા યુવતીએ મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી હતી સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર ધ્રુપકા ગામે રેતી રેણુકા રમેશ વાળા ઉંમર વર્ષ ઓગણીસ નામની ગરીબ પરિવારની યુવતી ભાવનગર બોળતરા વિસ્તારમાં આવેલ માલધારી એરિયા સ્થિત એક હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે મજૂરી કરી પરિવારને મદદરૂપ થાય છે આ યુવતી સાથે રેખા નામની એક મહિલા પણ કામ કરે છે આ મહિલા યુવતી રેણુકાને હેરાન પરેશાન કરતી હોય તે દરમિયાન ગતરોજ બોતળાના નાકે આવેલ મિલીપાનના ગલ્લા પાસે જાહેરમાં યુવતી સાથે મારપીટ કરી હતી અને ધમકી આપી રૂપિયા પાંચ હજારની માંગણી પણ કરી હતી અને જો આ વાત કોઈને કહીશ

મારવાનું કારણ એ કે હું મારી ફ્રેન્ડની ની મુકાવા ગઈ એટલે મિલી ગલ્લે બોલતાળાવ ના નાકે બે દિવસ પેલા સાયના થી આવીને એમ કીધું તું કે બધા વચ્ચે તને મારી સેમ ચૂંદડી લઈ લીધી હતી અને કાકલો થોવી લીધો હતો અને મને મારી એવી ધમકી દીધી હતી અને એમ કીધું તું કે તને ભાવનગર માં નહીં કરવા દઉં એમ અત્યારે મને લાફટે લાફટે મારી આ કાને બધે મારી ને